જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના એવા વિશ્વવિખ્યાત પરબધામ ખાતે ત્રણ દિવસ સોમવસંત યજ્ઞોત્સવનું આયોજન પરબધામના મહંત પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેસાણના વિશ્વવિખ્યાત એવા પરબધામ ખાતે સોમવસંત યજ્ઞોત્સવનું પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. આ યજ્ઞ સનાતન ધર્મમાં પ્રથમ વખત થયું હતું, જે પરબધામની ભૂમિમાં સતસરભંગ આશ્રમ પરબધામની ભૂમિમાં વૈદિકપણે તો અપાર મહિનો છે તેમાં રાજસૂર્ય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, વાજપેય યજ્ઞ વગેરેમાં સોમવસંત યજ્ઞોત્સવ શ્રેષ્ઠ રહેલો છે, જેમાં સર્વ દેવી દેવતાઓને તૃપ્ત કરવામાં આવે છે. આ યજ્ઞ કુંડમાં લાખો આહુતિઓ આપવામાં આવે છે, જેનો આજે છેલ્લો દિવસ હતો, જેમાં બીડું હોમવામાં આવ્યું હતું. આ તકે ખાસ કરીને એક કોમી એકતાનું ઉદાહરણ આપ્યું હતું, જેમાં ભેસાણ વિસાવદરના મુસ્લિમ સમાજના આગેવાનોને સાથે રાખી અને મુસ્લિમ સમાજના લોકો દ્વારા સ્વયંસેવક બની ખડે પગે સેવાઓ આપી હતી, જેમાં ગરીબો માટે બાપુ દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં ગરીબોને સુવર્ણદાન, વસ્ત્રોદાન, અન્નદાન આપવા આવ્યું હતું. આ તકે હજારો ગરીબોને લાભ મળ્યો હતો. આ તકે લાખો ભાવિક અને ભક્તો દ્વારા આ યજ્ઞનો લાભ લીધો હતો, જેમાં ભક્તોએ ભજન અને ભજનનો લાભ લીધો હતો, જેમાં નામી નામે સાધુ સંતો હોય પણ ભાગ લીધો હતો. આ યજ્ઞ પૂર્ણ થયા બાદ તમામ યજમાનોને પરમ પૂજ્ય કરસનદાસ બાપુ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને તમામ યજમાનોને શિવસાગર કુંડમાં સ્નાન કરાવ્યું અને પોતે પણ સ્નાન કર્યું હતું અને પધારેલા તમામ ભક્તો ઉપર ડોલીમાં સવાર થઈ પુષ્પો દ્વારા આશીર્વાદ વચન આપ્યા હતા અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
એક મિનિટ, હા.
સતદેવીદાસ, અમરદેવદાસ. આજે પરબધામમાં પૂજ્ય કૃષ્ણદાસજી બાપુ દ્વારા ત્રણ દિવસનું ભવ્યાતિ ભવ્ય સોમ વસંત યજ્ઞોત્સવનું આયોજન થયું છે અને એ આયોજનમાં આજે હજારો લાખો માણસોએ ભાગ લીધો છે. અને આ યજ્ઞ એટલો બધો મહાન યજ્ઞ છે કે વેદોમાં એનું ખૂબ જ વર્ણન છે અને કેટલા વર્ષો પછી અહીંયા સનાતન ધર્મમાં આ પહેલો અને પહેલો માત્ર પહેલો સોમયાગ યજ્ઞ થયો છે. અને સોમયાગ યજ્ઞ પરબધામની અંદર આજે એની પૂર્ણાહુતિ છે અને તારીખ એક, બે અને ત્રણ બે બે હજાર પચીસની અંદર આ સોમયાગ યજ્ઞનો આજે કાર્યક્રમ સંપન્ન થયો છે. પૂજ્ય બાપુની નિશ્રમમાં બધા જ સંતો, મહંતો અને સેવકજનો સાથે આ સોમયાગ યજ્ઞ સંપન્ન થયો છે અને સનાતન ધર્મનો બાપુએ જય જયકાર કર્યો છે. અસ્તુ. સતદેવીદાસ, અમરદેવીદાસ.
ખાસ કરીને એક મિનિટ.
અને આ યજ્ઞની અંદર હજારો લાખો માણસોએ પ્રસાદ લીધો છે. યજ્ઞકુંડની અંદર લાખો આહુતિ આપવામાં આવી છે અને બધા દેવતાઓને સોમરસનું પાન કરાવી અને તૃપ્ત કરવામાં આવ્યા છે. જે વેદની ઋચાઓથી બધા જ દેવતાઓને પ્રસન્ન અને તૃપ્ત કર્યા છે. આવા સોમયાગ યજ્ઞની અંદર વારંવાર દેવતાઓ સોમનું પાન કરતા હોય છે અને એ દેવતાઓને યજ્ઞ મુખ દ્વારા બાપુએ સ્વયં સોમની આહુતિ આપીને દેવતાઓને પ્રસન્ન કર્યા છે. આ સોમ યજ્ઞની અંદર આવતા દરેક પ્રકારના જે દાનો છે એમાં અન્નદાન, વસ્ત્રદાન, સુવર્ણદાન, સોનાનું દાન, રજત સિક્કાના દાન અને યજમાનોને બધા જ ગરીબ ગુરજાઓને બધાને આ દાન કર્યું છે. અને આજે બાપુએ સનાતન ધર્મની નિશ્રામાં સર્વધર્મ સમભાવ રાખીને અમારા ભેસાણ અને વિસાવદરના મુસ્લિમના અગ્રગણીઓ એમને પણ બોલાવીને બાપુએ ખૂબ વ્યવસ્થિત રીતે એમની સાથે એક ધર્મનો સમભાવ કરી અને એક હાથ મિલાવી અને સાથે રહીને ધર્મની અંદર બધાએ જોડાવું એવો બાપુએ આદેશ કર્યો છે. અસ્તુ. સતદેવીદાસ અમરદેવ.
ભૂલચૂકની ક્ષમા વંદના, માફી માંગો.